જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા ચેનલ ભક્તિ કીર્તન બીના સાથેમાં. અને હું આજે તમારા સાથે શેર કરવાની છું કારતક માસના વદ પક્ષની ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા. તો વિડીયોમાં જોડાઈ રહેજો અને વિડીયો તમને જરાય પણ ગમે તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, આજે આપણે સાંભળીશું ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા. તો અર્જુન કહે, હે અવ્યક્ત આત્મ સ્વરૂપ, સૃષ્ટિની સ્થિતિ અને અંત કરનાર હે કેશવ, હે નારાયણ, આપને હું વંદન કરું છું. હે કૃષ્ણ, આપ જ જગતના નાથ છો, આપ જ અંતર્યામી છો. હે જગતપતે, આપ જ મહાકવિ છો અને આપ જ શાસ્ત્રોના વક્તા છો. હે ભગવાન, એકાદશી કેવી રીતે ઉત્પન્ન થઈ એ વિશે મને સંશય છે, તો આપ મારો એ સંશય દૂર કરો. ગુરુ જેમ સ્નેહવશ શિષ્યને ગૃહતમ વાત કરે છે એમ આપ પણ મારા પર કૃપા કરીને કહો કે કાર્તિક કૃષ્ણ એકાદશીનું શું નામ છે, એનું શું ફળ છે, એની વિધિ શી છે, એમાં કયા દેવનું પૂજન કરવાનું છે અને પૂર્વ આ એકાદશીનું વ્રત કોણે કર્યું હતું, એ સઘળું આપ મને વિસ્તારથી કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, લોક કલ્યાણની કામનાથી તે એ પાપનાશીની એકાદશી વિશે પૂછ્યું તો એ વિશે હું કહું છું તે સાંભળ. એ એકાદશીનું નામ ઉત્પત્તિ એકાદશી છે. એ દિવસે ઉપવાસ જ કરવાથી માણસ ધર્મનિષ્ઠ થાય છે અને ધર્મથી જ સત્ય સંભવે છે અને સત્યને જ લક્ષ્મી અનુસરે છે. હે અર્જુન, મારી પ્રિય આ એકાદશી મૂર દૈત્યના નાશ માટે જ ઉત્પન્ન થઈ છે. જેઓ એ વ્રત કરે છે એમના સુખ વધે છે, પાપ નષ્ટ થાય છે અને તેઓ યમલોકમાં જતા નથી. અર્જુને પૂછ્યું, હે દેવ, એ એકાદશી કેમ ઉત્પન્ન થઈ? એ અધિક પુણ્યમય, કલ્યાણી અને પવિત્ર કેમ થઈ અને એ દેવો કેમ પ્રિય થઈ? શ્રી કૃષ્ણ બોલ્યા, પૂર્વ સતયુગમાં મહારૌદ્ર અને મહાભયંકર મૂર નામનો અદ્ભુત દાનવ ઉત્પન્ન થયો. એણે દેવેન્દ્ર ઇન્દ્રને ઇન્દ્રાસન પરથી ઉઠાડી મૂક્યો. એ ઉગ્ર દૈત્ય આદિત્યો, વસુ, બ્રહ્મા, અગ્નિ, વાયુ આદિ દેવોને જીતી લીધા અને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા અને તેઓ ભૂમિ પર ભટકવા લાગ્યા. તેઓ સૌ ભયભીત થઈ ભગવાન મહેશ્વર પાસે ગયા. ઇન્દ્ર મહેશ્વરને કહેવા લાગ્યો, હે મહેશ્વર, સ્વર્ગમાંથી ભ્રષ્ટ થઈ મર્ત્યલોકમાં દેવો ભટકે છે એ જરા પણ શોભતું નથી. હે દેવ, અમને ઉપાય બતાવો. આ આપત્તિમાં અમારી શી ગતિ છે? ભગવાન મહેશ્વર બોલ્યા, હે દેવેન્દ્ર, જ્યાં ગરુડ ધ્વજ વિષ્ણુ બિરાજે છે ત્યાં તમે સૌ જાઓ. તેઓ શરણે આવેલા દીન અને આર્તોનું સદા રક્ષણ કરે છે. ભગવાન મહેશ્વરના વચન સાંભળી સર્વ દેવો, અપ્સરાઓ, ગંધર્વો, સિદ્ધો, વિદ્યાધરો અને સર્પો સાથે મહામતિ ઇન્દ્ર જ્યાં ભગવાન નારાયણ પોઢ્યા હતા ત્યાં ગયો અને કર જોડીને પ્રાર્થના કરવા લાગ્યો. હે દેવદેવેશ, પુંડરીકાક્ષ, દૈત્યારી મધુસૂદન, હે જનાર્દન, અમારું રક્ષણ કરો. આપ જ અમારી ગતિ અને મતિ છો. હે જગન્નાથ, અમે ભય વિહવલ થઈને આપના શરણમાં આવ્યા છીએ. હે પ્રભો, અત્યંત ઉગ્ર દૈત્ય સર્વે દેવોને જીતી લીધા છે. તેઓ સ્વર્ગથી ભ્રષ્ટ થઈ ભૂમિ પર ભટકે છે. ઇન્દ્રની પ્રાર્થના સાંભળી ભગવાન વિષ્ણુ બોલ્યા, હે શત્રુ કોણ છે? એનું શું નામ છે? એનું શું સામર્થ્ય છે? એ દુષ્ટ ક્યાં રહે છે અને કેવું પરાક્રમ કરે છે? ઇન્દ્ર બોલ્યા, હે દેવેશ, બ્રહ્માથી સર્જેલો પૂર્વ તાલજંત નામનો ઉગ્ર અને બળવાન દૈત્ય હતો. એનો આ મૂર નામનો પુત્ર છે. બ્રહ્મા પાસેથી વરદાન પામીને એ અત્યંત ઉત્કટ અને ઉગ્ર બન્યો છે. એ ચંદ્રાવતી નગરીમાં નિવાસ કરે છે. એણે સર્વ દેવોને જીતી લીધા છે અને સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા છે. એણે નવા ઇન્દ્ર, અગ્નિ, સૂર્ય, ચંદ્ર, વરુણ, યમ આદિ દેવો સર્જ્યા છે અને સઘળું પોતાનું સ્વાધીન કરી લીધું છે. હે જનાર્દન, આ વૃત્તાંત સત્ય, સત્ય અને સત્ય જ છે. ઇન્દ્રના વચન સાંભળી જગતપતિ વિષ્ણુને ઘણો જ ક્રોધ ચડ્યો અને બોલ્યા, હું એ દુષ્ટ દાનવને અવશ્ય હણીશ. પછી સર્વ દેવો સહિત ભગવાન નારાયણ ચંદ્રાવતી નગરીમાં ગયા. દેવોને યુદ્ધ કરવા આવેલા જોઈ એ મદાંધ દાનવ અસંખ્ય શસ્ત્રો અને અસ્ત્રો લઈ વિશાળ સેના સાથે યુદ્ધ કરવા લાગ્યો અને એ અસુર વારંવાર અનેક દેવોનો સંહાર કરવા લાગ્યો. આથી ત્રસ્ત થયેલા દેવો અનેક દિશાઓમાં ભાગી ગયા, પરંતુ ભગવાન નારાયણને ત્યાં એકલા ઊભેલા જોઈ ઊભો રહે, ઊભો રહે, ઊભો રહે એમ મૂર દૈત્ય કહેવા લાગ્યો. એટલે ભગવાન મધુસૂદન બોલ્યા, હે દૈત્ય, હે દુરાચારી, મારા બાહુ જો, મારું ચક્ર જો, જો જીવતો રહેવા ઈચ્છતો હો તો અહીંથી તું ભાગી જા. ભગવાનના વચન સાંભળી અત્યંત ક્રોધથી લાલ આંખો કરી શસ્ત્રધારી દૈત્યો સાથે ભગવાન નારાયણ સાથે યુદ્ધ કરવામાં આવ્યો. સાથે ધસી આવેલા સર્વ દૈત્યોને ભગવાને હણ્યા અને બાણોના પ્રહાર કરીને એમણે મૂરને અત્યંત વિહવલ કરી નાખ્યો. હે અર્જુન, પછી ભગવાને ચક્રો છોડ્યું એટલે ઘણા દૈત્યો મસ્તક છેદાઈ ગયા. એટલે મૂર દૈત્યે પ્રચંડ આક્રમણ કરી દેવોને છિન્ન ભિન્ન કર્યા અને ભગવાન મધુસૂદનને પીડિત કર્યા. પછી એ દૈત્ય બાહુયુદ્ધ માટે પડકાર ફેંક્યો અને ભગવાનની સાથે એણે દિવ્ય સહસ્ત્ર વર્ષ સુધી બાહુયુદ્ધ કર્યું. એમાં ભગવાન વિષ્ણુ પરાજિત થયા અને બદ્રિકાશ્રમ ગયા. ત્યાં સિંહવતી નામની ગુફામાં તેઓ સૂતા. એમનો પીછો પકડી દાનવ એ ગુફામાં આવ્યો. ભગવાનને સૂતેલા જોઈ એ બોલ્યા, દૈત્યોને ભય ઉપજાવનાર આના હું અવશ્ય વધ કરીશ. દૈત્ય આમ બોલી રહ્યો ત્યાં જ ભગવાન જનાર્દનના તેજમાંથી ઉત્પન્ન થયેલી કન્યા મહાબલવાન અને મહાપરાક્રમી હતી. એના રૂપથી મૂર દાનવ સંમોહિત થયો. સર્વ પ્રકારના યુદ્ધમાં વિશારદ એ કન્યાએ યુદ્ધમાં મૂર દાનવને હણ્યો. જ્યારે ભગવાન વિષ્ણુ જાગ્યા ત્યારે સમીપમાં પડેલા દાનવને જોઈ તેઓ અત્યંત વિસ્મિત થયા. મારા આ રૌદ્ર અને ભયંકર શત્રુને કોણે હણ્યો? એના જેવો કોઈ દેવ, દાનવ કે માનવ નથી. એ સમયે દિવ્ય શરીરધારિણી કન્યા બોલી, જેણે સર્વદેવોને જીતી સ્વર્ગમાંથી ભ્રષ્ટ કર્યા હતા અને દેવોને જે ત્રસ્ત કરતો હતો એ દુષ્ટ અને ભયંકર દૈત્યને મેં હણ્યો છે. આ સાંભળી ભગવાન વિષ્ણુ બોલ્યા, જે દેવોને માટે ભયંકર હતો એને મને કે જેણે કંસનો વધ કર્યો હતો એણે પણ જીતી લીધો હતો એ દૈત્યને હણી હે ભદ્રે, તે મારા પર અનુગ્રહ કરી ઉપકાર કર્યો છે. ભગવાન વિષ્ણુના વચન સાંભળી એ કન્યા બોલી, હે વિષ્ણુ, હું એકાદશી છું. સર્વે શત્રુઓનો નાશ કરનારી છું અને દેવોને ત્રાસ આપનાર મેં મૂર દૈત્યને હણ્યો છે. આ સાંભળી દેવદેવેશ જનાર્દન બોલ્યા, હે ભદ્રે, હું પ્રસન્ન થયો છું એટલે તું મનોવાંછિત વરદાન માંગ. આ મૂર દૈત્યના વધથી સર્વ દેવો સંતુષ્ટ થયા છે, મુનિઓ પ્રસન્ન થયા છે અને ત્રણેય લોકમાં આનંદ વ્યાપ્યો છે. હે ભદ્રે, દેવોને પણ દુર્લભ એવું હું તને વરદાન આપીશ. એકાદશી બોલી, હે ભગવાન જનાર્દન, આપ પ્રસન્ન થયા હો અને સત્ય કહેતા હો તો મને ત્રણ વરદાન આપો. ભગવાન બોલ્યા, હે શ્રુવતે, હું સત્ય જ કહું છું. હું તને ત્રણ વરદાન આપું છું અને તારા કહ્યા પ્રમાણે થશે. એકાદશી બોલી, ત્રણેય લોકમાં સર્વ મન્વંતરે અને યુગોમાં હે દેવેશ, હું સદા આપની પ્રિય થાઉં. હું સર્વે તિથિઓમાં પ્રધાન, સર્વે વિઘ્નોને હણનાર, સર્વ પાપોને હરનાર અને આયુષ્ય અને બળની વૃદ્ધિ કરનાર થાઉં. જે મનુષ્ય મારે દિવસે એકાદશીએ પરમ ભક્તિથી ઉપવાસ કરે એમને સર્વ સિદ્ધિઓ પ્રાપ્ત થાય. હે જનાર્દન, આપ પ્રસન્ન થયા હો તો મને આ ત્રણ વરદાન આપો. વિષ્ણુ બોલ્યા, હે કલ્યાણી, તારા કહ્યા પ્રમાણે જ થશે. જે મનુષ્ય આ દિવસે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ અર્થે ઉપવાસ કરશે અને જેઓ મારા અને તારા ભક્તો હશે તેઓ ચારેય યુગમાં પ્રસિદ્ધ થશે અને મારું સાનિધ્ય પામશે. મારા અનુગ્રહથી તું સર્વ તિથિઓમાં શ્રેષ્ઠ થઈશ. આમ ભગવાને કહ્યું ત્યાં જ એકાદશી અંતર્ધ્યાન થઈ ગઈ. હવે ફ્રેન્ડ્સ, આપણે અહીં એકાદશીનું મહાત્મ્યનું અન્ય કથાનક વાંચીશું. શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, એકાદશી મહાત્માનું એક અન્ય પ્રાચીન કથાનક હવે કહું છું. પૂર્વ કીટક દેશના કણિક નગરમાં કર્ણસેન નામનો પરાક્રમી રાજા હતો. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રની એની ચાતુર્વર્ણ પ્રજા અત્યંત સમૃદ્ધ હતી અને રાજાની સદા પ્રશંસા કરતી હતી. હે અર્જુન, ત્યાં દુર્ભિક્ષ કે દરિદ્રતા નહોતી. ત્યાં અકાલ, અવૃષ્ટિ, વ્યાધિ કે ચૌર્યનું તો નામ જ ન હતું. ત્યાં કોઈ સંપત્તિ સંતતિહીન ન હતું. ત્યાં કોઈ પિતા ભાગ્યે જ પુત્રનું દુઃખ જોતો. આ પ્રમાણે પ્રજાપાલક કર્ણસિંહ પ્રજાનું સુપેરે પાલન કરતો હતો. છતાં એના રાજ્યમાં ધનહીન અને ક્ષુધા પીડિત એક વિપ્ર હતો. પરિવારના પોષણમાં અસમર્થ એ વિપ્રને સુદામા નામે સદાચારી પત્ની હતી. એ પતિની આજ્ઞાનું પાલન કરતી હતી અને પરિવારની પરિચર્યા કરતી. એક દિવસે એણે અત્યંત મ્લાન વદને પોતાના પતિને એકાંતમાં કહ્યું, હે સ્વામી, પાપથી ધર્મનો નાશ થાય છે, ધર્મહીન થવાથી ધન નષ્ટ થાય છે અને કોઈ કાર્ય થતું નથી. એટલે હે નાથ, તમે કોઈ પણ ઉપાય ધર્મનો સંચય કરો. હે રાજન, એ સમયે દેવર્ષિ નારદ ત્યાં આવી પહોંચ્યા. એ દંપતી તરત જ ઊભા થયા અને દેવર્ષિનો સત્કાર કરી બોલ્યા, હે દેવર્ષિ, આપ આ આસન પર બિરાજો અને અમારો અર્ઘ ગ્રહણ કરો. અમારા આપને વંદન. આજે અમારો જન્મ અને અમારા સત્કર્મ સફળ થયા છે. આપના દર્શન માત્રથી જ અમારું સઘળું કાર્ય સફળ થયું છે. હે સ્વામિની, આ નગરમાં સર્વે પ્રજા સુખી છે, પરંતુ અમે નિર્ધન છીએ અને મહાદુઃખી છીએ. હે મુનિવર, અમને પ્રસન્ન થઈ એવો ઉપાય બતાવો જેથી અમે ધનવાન થઈએ, કારણ કે ધનહીન મનુષ્યના મનોરથ અને જન્મ વ્યર્થ જાય છે. એમના વચન સાંભળી દેવર્ષિ નારદ બોલ્યા, કાર્તિક કૃષ્ણ પક્ષમાં ઉત્પત્તિ નામે એકાદશી છે. એ દિવસે જે મનુષ્ય ઉપવાસ કરે છે એ અવશ્ય ધનવાન થાય છે અને પાપ અવશ્ય નષ્ટ થાય છે. ભગવાન હરિનું આ એકાદશીનું વ્રત સર્વના માટે સુખકાર છે એ હું સત્ય કહું છું. આમ કહી દેવર્ષિ ત્યાંથી વિદાય થયા. એ પછી એ દંપતીએ ઉત્પત્તિ એકાદશીનું વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવથી ભગવાન નારાયણ પ્રસન્ન થયા અને લક્ષ્મી દેવી સ્વયં એવા એના નિવાસમાં આવી વસવા લાગ્યા અને એ દંપતીના આ જગતમાં વિવિધ ભોગ ભોગવીને અંતે વૈકુંઠમાં ગયા. એટલે હે રાજન, ભગવાન હરિનું આ વ્રત સૌએ અવશ્ય કરવું. બંને પક્ષમાં તિથિ તો એક જ છે, એટલે વ્રતીઓએ એમાં ભેદ કરવા નહીં. સૂર્યોદય સમય અલ્પ પ્રમાણમાં એકાદશી હોય, મધ્યમાં પૂર્ણ દ્વાદશી આવતી હોય અને અંતમાં ત્રયોદશી હોય તો આ ત્રિપુરુષા તિથિ કહેવાય છે. આ એકાદશી ભગવાન હરિને અત્યંત પ્રિય હોય છે. એ દિવસે ઉપવાસ કરવાથી 1000 એકાદશીનું ફળ મળે છે. અષ્ટમી, એકાદશી, તૃતીયા અને ચતુર્દશી આ તિથિઓ પૂર્વ વિદ્યા હોય છે, તો એ દિવસોએ વ્રતાદિક કરવું નહીં, પરંતુ પરવિદ્યામાં વ્રત કરવું. દસમીના વેદવાળી એકાદશી પૂર્વે કરેલા સર્વ પુણ્યનો નાશ કરે છે. પ્રથમ દિવસે એકાદશી અને બીજા દિવસે એક ઘડી એકાદશી હોય તો પ્રથમ ત્યજી બીજે દિવસે જ ઉપવાસ કરવો. આ પ્રમાણે મેં ઉભય પક્ષની બંને એકાદશીઓ વિશે કહ્યું. જે મનુષ્ય એકાદશીના દિવસે ઉપવાસ કરે છે તે ભગવાન ગરુડ ધ્વજ વિષ્ણુ બિરાજે છે એ સ્થાનમાં જાય છે. જે મનુષ્ય વિષ્ણુ ભક્તિમાં પરાયણ હોય છે એમને ધન્ય છે. હે ભારત, જે મનુષ્ય પર્વલોકે એકાદશી મહાત્મ્યનો પાઠ કરે છે એને 1000 ગોદાનનું ફળ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય દિવસે અથવા રાત્રિએ એકાદશીનું મહાત્મ્ય ભક્તિભાવથી સાંભળે છે એ નિસંશય એના કોટિકુલ સહિત વૈકુંઠમાં વાસ વસે છે. જે મનુષ્ય એકાદશીનું મહાત્મ્ય સાંભળે છે એના બ્રહ્મહત્યા આદિ મહાપાપો પણ નષ્ટ થાય છે. એકાદશી સમાન પાપોને નષ્ટ કરનારી અન્ય કોઈ વ્રત નથી. આમ ભવિષ્યોત્તર પુરાણમાં કહેલું કાર્તિક વદ એકાદશીની ઉત્પત્તિ અને મહાત્મ્યનું વર્ણન પૂર્ણ થયું. તો મિત્રો, આજનો વિડીયો, આજની કથા તમને કેવી લાગી છે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા અને કમેન્ટમાં જય શ્રી નારાયણ જરૂરથી લખજો. ફરી મળીશું મિત્રો આપણે આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઈશું. આવજો બધા.